Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જ્યારે પણ આપણને શાક રોટલી બનાવવાનું મન ન હોય અથવા તો મૂડ ન હોય બનાવવાનો, અથવા તો આપણને ક્યારેક બ્રેકફાસ્ટ કે ડિનરમાં શું બનાવવું એ ન સૂઝે ને ત્યારે તમે વગર મહેનતનો આ નાસ્તો જરૂર ટ્રાય કરજો, કારણ કે તમને ખૂબ પસંદ આવશે. વળી આ નાસ્તો એવો છે કે જો તમે બાળકોને ટિફિનમાં આપશો ને તો એનર્જીથી ભરપૂર એવો આ નાસ્તો છે, જેને બનાવતા ફક્ત 5થી 10 મિનિટ થાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. વળી તે અડધીથી એક ચમચી તેલમાં બનીને પણ તૈયાર થઈ જાય છે. નાની એવી રેસીપી છે પરંતુ ખૂબ જ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે છે એક વાટકી સૂજીને આપણે એક વાટકી છાશની અંદર પલાળી દેવાની છે. છાશની જગ્યાએ તમે થોડુંક દહીં અથવા તો પાણી પણ ઉમેરી શકો છો, પરંતુ આપણી suji ડૂબે ને એટલું જ આપણે તેને લેવાનું છે. પછી તેને હલાવીને 10 મિનિટ માટે ઢાંકીને રવા દેવાનું, જેથી આપણી બધી suji ફૂલી જાય. 10 મિનિટ પછી આ રીતે આપણે ખોલી લઈશું તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી suji છે એ બધી ફૂલી ગઈ છે. તો હવે આપણે તેની અંદર બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું. તો તેની અંદર મેં થોડાક કટ કરેલા લીલા મરચાં અને એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે. ચીલી ફ્લેક્સની જગ્યાએ આપણે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકીએ છીએ. હવે મારી પાસે આજે શાકભાજીની અંદર ગાજર હતા, તો મેં એક ગાજર છે એ છીણીને ઉમેરી દીધું છે અને એક બટેટાને પણ મેં છીણીને ઉમેરી દીધું છે. થોડીક આપણે લીલી કોથમીર પણ સાથે સાથે ઉમેરી દઈશું. જો તમને બીજા શાકભાજીનો ટેસ્ટ પસંદ હોય તો તમે તેને એકદમ ઝીણા કટ કરીને ઉમેરી શકો છો. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને 1.5 ચમચી મેં આમચૂર પાવડર ઉમેરેલો છે. તમને ચાટ મસાલો નાખવો પસંદ હોય તો ચાટ મસાલો પણ નાખી શકો છો. અને થોડીક એવી હળદર ઉમેરીને અહીં મેં 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરી દીધો છે કે તેનો ટેસ્ટ છે ખૂબ સરસ આવતો હોય છે અને બાળકોને ભાવતો પણ હોય છે, તો મેં તે ઉમેરી દીધો છે. હવે આ દરેક સામગ્રીને આપણે મિક્સ કરી લેવાની છે. તો આપણે મિશ્રણ જોઈ શકીએ છીએ કે આપણું મિશ્રણ ઘટ્ટ છે. આપણે તેની અંદર પાણી ઉમેરવાની બિલકુલ પણ જરૂર નથી, કારણ કે બટેટાનું છીણ અને ગાજર છે એ પણ થોડુંક પાણી છોડતા હોય છે. તો આ રીતેનું આપણું મિશ્રણ છે આપણે ઘટ્ટ જ રવા દેવાનું છે, તેને બિલકુલ પણ આપણે ઢીલું નથી કરવાનું. અને તેની અંદર આપણે કોઈ પણ સોડા, ખાવાનો સોડા કે ઈનો પણ ઉમેરવાની જરૂર નહીં પડે. હવે બરાબર હલાવી લીધા પછી અહીં મેં આપણું જે વઘાર્યું આવે છે તેની અંદર અડધી ચમચી તેલ ઉમેરીને રાઈ સફેદ તલનો વઘાર કરીને આપણી પેનની અંદર જેટલું મિશ્રણ સમાય ને એટલું આપણે તેની અંદર ઉમેરી દેવાનું અને તેને આપણે સેટ કરી લેવાનું. ઢાંકણ ઢાંકીને ધીમી ફ્લેમ ઉપર આપણે તેને ધીરે ધીરે ચડવા દેવાનું છે. તો ખૂબ સરસ રીતે નીચેથી એકદમ ક્રિસ્પી થઈ જાય, બ્રાઉન રંગનું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું અને પછી આપણે તેની સાઈડ છે એ ફેરવી લેવાની છે. તો ખૂબ જ સુપર કહીને કે દેખાવમાં પણ એટલું જ સરસ તે બને છે અને ટેસ્ટમાં તો વાત નહીં પૂછો, કારણ કે જ્યારે તમે આને બનાવશો ને ત્યારે જ તમને ખબર પડશે કે કેટલું ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બને છે. તો બંને બાજુ આપણે તેને ક્રિસ્પી કરીને ચેડવી લેવાનું બરાબર, અને ચડી જાય પછી આપણે તેને કાઢી લેવાનું. હવે આ જ રેસીપીને જો ફ્રેન્ડ્સ આપણે બીજી રીતે બનાવવી હોય તો આપણે છે નોનસ્ટિક પેનની અંદર આપણે તેને પુડલા જે રીતે બનાવીએ છીએ ને એ રીતે પુડલા ટાઈપ પણ આપણે તેને બનાવી શકીએ છીએ. તો તેમાં પણ વધારે બિલકુલ તેલની જરૂર નહીં પડશે. ઓછા તેલમાં એકદમ હેલ્ધી, પૌષ્ટિક અને એનર્જીથી ભરપૂર એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો મેં આ રીતે બીજું પીસ છે એ પણ તૈયાર કરી લીધું છે. અને જો તમારે હાંડવાની રીતે તેને બનાવવું હોય તો મોટી કડાઈની અંદર તેલ ગરમ કરીને આપણે એકસાથે બધું મિશ્રણ ઉમેરીને પણ તેને આપણે ઢાંકણ ઢાંકીને ધીમી ફ્લેમ ઉપર ચેડવીને આપણે હાંડવો પણ તેનો તૈયાર કરી શકીએ છીએ. પરંતુ બાળકોને આજે ટિફિનમાં આપવાનું હોવાથી મેં આ રીતે તેને બે પીસ બનાવીને તૈયાર કરી લીધા છે. બાકીનું છે એ આપણે તેના પુડલા પણ બનાવી શકીએ છીએ અને આ રીતે પણ આપણે બનાવી શકીએ છીએ. આપણી ચોઈસ છે કે આપણે તેને કઈ રીતે બનાવવું છે. તો મારા બંને પીસ છે તૈયાર થઈ ગયા છે. બાકીનું મિશ્રણ મેં થોડુંક રવા દીધું છે. સાંજે નાસ્તામાં હું તેને બનાવીશ. તો તેને આપણે લીલી ચટણી કે સોસ સાથે આપણે તેને ખાઈ શકીએ છીએ અને બાળકોને તો તે ખૂબ જ પસંદ આવવાનું છે. તો એનર્જીથી ભરપૂર 10 મિનિટમાં બની જાય એવો સુપર ટેસ્ટી નાસ્તો આજે આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તમને જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો તમે નવા હો તો આવી નવી નવી રેસીપી બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.